છત્રીઓ છત્રીઓ મોટિયા.
એ હાલો ભાઈ, રસિકભાઈ દેહાભાઈ કનેસરા.
છત્રીઓ 2 હજાર 118 22 22 22 22 37 40 2 38 2000 37 કેલપ મારી ભાઈ.
તો જો એનો કલર તો જો. આનો કલર તો જો ભાઈ.
પેલા આપડે હતું. આ કોણ આવ્યો? કાકડિયા.
3700 રૂપિયા પૂરા, 3700 રૂપિયા પૂરા, સુપર માલ, પ્રીમિયમ માલ.
દોહલિયા કરો ભાઈ.
3650 રૂપિયા સુપર માલ, નવો જીરો.
મોટિયા 2 હજાર 18 22 50 35 50 35 50 મંગળા કર.
3550 રૂપિયા મીડિયમ સુપર માલ.
હલે બેટા 33 10 હલે બધા બધા 60 34 10 હલે બધા બધા 60 35 રમેશ કાકા આવી ગયો.
ક્યાં પણ એટલી બધી જરૂર છે.
આ છૂટી ગયો.
દઈ દે.
હાલો ને.
35 પૂરા.
3500 પૂરા, મીડિયમ માલ ટાઈપ, દાણો સારો.
ભાઈ ગોબરભાઈ રેનપાર.
34 50 50 હાલ 50 હાલે.
હા, સારું.
હાલે 34 50 હલે મહેતા રમેશ કાકા.
નહીં, હું નથી.
34 50 વાંધો હું જ નહીં.
હું નથી, મારે લેવું નથી.
તાર લેવું મહેતા 34 50? હે, 34 લોકો.
33 ખરા.
34 આમ લખવું એ લખો મહેતા.
લખી નાખો.
હાલ 2000 દોઢ બાવીસ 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 24 28 32 45 48 48 48.
30. નહીં, મેલ દઈશ ભાઈ.
આને 34 34 આવી.
3448 રૂપિયા મીડિયમ માલ ટાઈપ.
ભલે ભોસડીના.
48 50 પચાસ
બસ 34 પસા ગયા.
35 50.
35 પસા ગયા તો હાલાય કોઈ નહીં.
3550 રૂપિયા મીડિયમ સુપર માલ.
હાલે મોટિયા 34 50. રમેશ કાકા 50 34 હોય. તું ક્યાં ખરાબ છો મહેતા? 34 50 15 તો તારે કેટલા લેવું?
પણ હું વાંધો છે?
તો તમારે કેટલામાં લેવું છે?
મફત લેવું છે? તારે કેટલા લેવું? 50 હાલે મહેતા. 55 60 65 75 80 81 90.
3490 રૂપિયા. માલ સારો, મહિનો રવા સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3300 રૂપિયાથી લઈને 3750 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.